આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. કાનમ દેશમાં કેલોદ ગામે શેખ વલીભાઈ નામે એક પૂર્વજન્મના મુમુક્ષુ હતા. તેઓ સંતોના વિચરણથી સંતોના યોગમાં આવ્યા. સાચા સંતની વાત સાંભળીને એમના મનમાં શ્રીહરિની સર્વોપરિતાની ગાંઠ્ય વળી ગઈ અને અસત્ય આસ્થા ટળી ગઈ. એમને શ્રી સ્વામિનારાયણ ભગવાનનો ભરોસો અને નિશ્ચય પરિપૂર્ણપણે જીવમાં જડાઈ ગયો હતો. બીજા પીર ફકીર, મૌલા, મલાંગ મલંગ વગેરેને ખોટા જાણીને એમને તજી એમણે સત્સંગનો સ્વીકાર કર્યો. વલીભાઈને ભગવાન શ્રી સ્વામિનારાયણના સત્સંગી થયા જાણીને એમની મુસ્લિમ નાત્યના સહુએ વલીભાઈને નાત્યબાર કર્યા. આમ છતાં પણ વલીભાઈ ડગ્યા નહીંને શ્રીહરિનું નિસંશયપણે ભજન કરતા રહ્યા. આમ નાત્યબહાર રહ્યા કરતા કરતા એમને વર્ષ ચાર વીતી ગયા, પરંતુ વલીભાઈને લગારે સંશય થયો નહીં. તેઓ તો અખંડ શ્રીહરિનું ભજન કરતા હતા. અઢારસો પંચોતેર માંગ વસંત પંચમી ઉત્સવે ગઢપુર આવેલા બોટાદના હરિભક્તોએ શ્રીહરિને વિનંતી કરી કે પ્રભુ, હવે ફાગણ સુદ પૂનમે ઉત્સવ કરવા બોટાદ પધારો. આમ સૌનો ભક્તોનો ભાવ જોઈને ફાગણ સુદ ચૌદશે શ્રીજી મહારાજ ગઢપુરથી સંત હરિભક્તો સાથે બોટાદ પધાર્યા. બોટાદમાં હમીર ખાચર, તેમના પુત્ર દાહા ખાચર, સોમલા ખાચર, માત્રા ધાધલ, ભગા દોશી વગેરેએ મહારાજનું ધામધૂમથી સામૈયું કર્યું. ગામ બહાર પશ્ચિમ બાજુ એક વિરાટ વટવૃક્ષ હેઠળ હરિભક્તોના ઉતારા હતા. ત્યાં એક મોટો મંચ બાંધવામાં આવ્યો હતો. રંગના ભરેલા ચરુ તથા અબીલ ગુલાલ ગાડાઓ ભરીને ત્યાં લાવવામાં આવ્યા હતા. આ વખતે શ્રીજી મહારાજ સંત હરિભક્તો સાથે ત્યાં ખૂબ રંગે રમ્યા હતા. આ વખતે કેલોદના વલીભાઈ શેખ શ્રીહરિના દર્શને બોટાદ આવેલા. તેઓ શરણાઈ બહુ સારી પેઠે વગાડી જાણતા. જ્યારે તેઓ દર્શને આવ્યા ત્યારે શ્રીહરિએ એમને ખબર અંતર પૂછ્યા અને શ્રીહરિએ કહ્યું કે વલીભાઈ, તમે શરણાઈ લાવ્યા હોવ તો આવતીકાલે રાવલિંગ વડના છાંયડે સભા થાય ત્યારે અમને સંભળાવજો. વલીભાઈ કહે, ભલે મહારાજ. એમ કહીને જ્યારે બીજે દિવસે વડ નીચે સભા થઈ ત્યારે વલીભાઈએ આરાધના કરતા શરણાઈના સૂર છેડ્યા અને આરોહ અવરોહ સાથે ઘૂંટાતો હિંડોળરાગ વગાડ્યો ને સભામાં સહુને મંત્રમુગ્ધ કરી દીધા.
એમના ભકિતમય શરણાઈના સૂરથી શ્રીજી મહારાજ ઘણા રાજી થયા અને બોલ્યા કે, વલીભાઈ, આજ તો તમે તુંબરૂનો ગર્વ ગળી જાય એવી શરણાઈ વગાડી. વલીભાઈ કહે કે, હે મહારાજ, મારે તો આપ રાજી થયા એમાં બધું જ આવી ગયું. આપની કૃપાદ્રષ્ટિરૂપી રાજીપો એ જ મારી કળાનું ફળ છે. આ સુણીને શ્રીજી મહારાજ ઘણા રાજી થયા અને પોતાના બંને હાથેથી સુવર્ણના બાજુબંધ ઉતારીને વલીભાઈને આપ્યા ને એમના માથે બે હાથ મૂકીને ખૂબ રાજી થયા હતા. કેલોદ ગામમાં પોતાના મુસ્લિમ સમાજમાંથી નાત્ય બહાર મુકાવા છતાં અડપણે શ્રીહરિનું ભજન સ્મરણ કરતા થકા વલીભાઈ શેખનો જ્યારે અંતકાળ આવ્યો ત્યારે શ્રીજી મહારાજ અનંત મુક્તો સાથે રથ, વેલ્ય અને વિમાન સાથે પધાર્યા હતા. એ વખતે કેલોદ ગામની બહાર વાડીમાં સહુન મુક્તો સહિત ઉતારો કર્યો. આ વાડીનો રખેવાળ ખેડૂત એકાએક જ પોતાના ખેતરમાં ઘણેરા બળદ, ઘોડાને હાથી વગેરે જોઈને દોડતો આવીને શ્રીહરિને બોલવા લાગ્યો કે આ મારું ખેતર ખવાઈ જશે. ત્યારે માણકી એ અસવાર એવા શ્રીહરિ કહે કે, અમે સ્વામિનારાયણ ભગવાન છીએ, આજ અમે તમારા ગામના વલીભાઈ શેખને તેડવા આવ્યા છીએ. આ બળદ, ઘોડાને હાથી વગેરેના તો આ લોકના નથી, આ તો તમામ દિવ્ય છે, એટલે નાહકની ચિંતા ન કરો. પેલો રખેવાળ ખેડૂત તો ઘણા જ અચરજને પામ્યો. આમ શ્રીહરિ અતિ અલૌકિક પરચો બતાવીને વલીભાઈ પોતાના અક્ષરધામમાં તેડી ગયા હતા. જય શ્રી સ્વામિનારાયણ.